લાવજે લે થોડુંક પોણી આલજી.
આલુ લે આલુ, શાંતિ રહી. શું કે ક્યાં ગયો તો આજ?
ભયા એક વાટડે ફાળ આવતો રહ્યો પોણી વાળવાનું છે આજ તો રાતે.
બારી કોડી કરી હતી લે. મેં આજ તો આખ ચાલુ કરી છે 12 વાગ્યા સુધી આખી મોટર, અને 12 વાગ્યા પછી કેનાલનું
આજ તો મોહનજીની આવે રે, મોટી મોટી ફાળા આવે એટલે.
જ્યાં આબા નથી. આ તો હાકા હાલવી.
હા
હું ફોન કરું મોહનને, આવે રાય પૂછું તો ખરું.
કર
હલો,
હા,
આ શું કરો રો?
આ બસ એ આવરો.
ખેતર આવેલો છે?
હવે
એવું છે, અમારે ખેતર અમે ઓટો મારજી ને બોળો ને બે બેઠા તાપ કર્યો.
હા તો આવું.
હારો હોય એ હારું.
એ
હાલે આવે રો છે ખેતર.
આવે રે
હું અહીંયા આવરું એમ કીધું મન તો.
હીરો આવે ને એટલે કહેવાનું કે હીરો ટેકરે હોઈ રહ્યા છે ને, રાતે ટેકરામાં બૈરું ફરતું ખબર છે ને,
ઓય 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 તો મને ખબર છે.
એની વાત કાઢવાની ફાટે છે બે.
બેટો ફાટે ને એટલે જાય જ નહીં,
હા આશી રાત પછી આપણે બે જોડે પાણી વાળવા આપણું
કશું હોતો નહીં. અને આ દી એવું ફાડવું છે ને કે વાત જ જવા દે, ફક્કા હાલવું.
વાત જ દાવા દે.
ફોન આવ્યો છે, ઈ સાઈડ ઓટો મારતા હું છેતર હમ. ટાઢે પણ એવી પડે છે ને, ભૂકા કાઢે છે મારા. આ તો મોટી મોટી ચડવાની છે અહીંયા જઈને.
રાધા હો, રાધા હો,
એ મોટિયાળો, હું આવી ગયો.
આય આય એ આય
આયા એમ ને આવો
ઓવે ઓવે,
આવો.
કેવી ઢાઢ છે?
અલ્યા વાત જ જવા દે, તાપ કર્યો તું
છે તાપો તાર
અલ્યા હું તો ઠરી ગયો આટલે આવ્યો તો.
શું વાત કરે?
તારા ઓલા ઓલી અંદર તૂટીને જાયેલું છે બરાબર નું.
જવા જ દેવાનું આજ તો.
જાવા દે ને. હવે ક્યાં શેઠિયા આબાના હે જોવા
આ ઓલો પર બોલશે
શેઠિયા ક્યાં આવવાના હોય કી
છે રાત નહીં, અમારા દાડે દાબાના છે ને,
દાડે આ વેલા હરખા કઈ નાખ્યો.
ગપ્પુ ગળાવવું પડશે કંઈક.
ઈ તો વાંધો નહીં, થઈ પડી છે લે. અને ત્યારે પાણી વાળવા નહીં સમો હઈ ચાલુ
હવે તો ઓલી સાઈડ ઘઉંમાં
ગવામ ચાલુ એમ.
અહીંયા કાં નહીં કઈ ઓલો ટાલિયો અંદર જઈને તો તારે કશું નહીં કે લાવ હું ભરતિયાને ફોન કરું.
કરી કરી ફોન કરી, એને ફોન કરી આજ તો.
આ તો એને લલાવો હબ હબાઈ.
હાલો
હા,
ક્યાં છે એટલે?
એટલે ઘરેથી હવે નીકળ્યો છું.
તો આ કે હટ, આ તો બધા બેઠા છે ભેળા થઈને.
હારું હારું, આવું રહ્યો છું. મોહન ની આયા હે?
હવે બધા આવી ગયા. સારું હટાય, સારું હટાય.
હારું તાર મુએ આવું રહ્યો છું. એ હા,
હા
શું કે આવે રો હિરા?
હવે આવે રહ્યો.
જેમ આ એ શું ખરા તો ખબર? ભૂતી આવે ને આવે આવે ને એટલે પેલા તો આ પેલા આ બધી વાત પછી એવા બીવરાવા એવા બીવરા જાતો તો મોતરી ભરે વળતા તો એવા બીવરાવા.
આજ તો ભૂતની વાતો કાઢીને બીવરાબો તો છે હેઠો.
ભૂતની વાતો કાઢો, બીવરાવો હક્કા આમ ચીવ એમ આમ ધધુરા થઈ જવા પડે બેઠા બેઠા.
લઈ જાય પાછ પાણી વળાવા.
પોણી વળાવા લઈ જાય તાર મેથી વળાવો. એટલે લાગે આવતો એવું લાગે હોય ને. હે
હવે પરતિયો આવે રહ્યો, અયડા ખખડાય રે.
આવેરો નહીં, આ તો બીવરાબો છે આ બાજુ
હવે બીવરાબો તો છે.
રોયલ સ્ટાઇલ ને રોયલ પર્સનાલિટી, વટથી જોને રોણો જીવે છે જિંદગી. હા, મોજથી જીવે રોણો મોજીલી જિંદગી, કોઈ વાત ખોટ નહીં માતાજીની મેર. રોયલ સ્ટાઇલ ને રોયલ પર્સનાલિટી, વટથી જોને રોણો જીવે છે જિંદગી.
લાય તાર અહીંયા જાતા હું ચા પીને આવતો રહીશ, પછી પાણી જ વાળવાનું છે ને અમે મારે તો.
આય હો લાગે. આય આય લે આય ચમસી આવો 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 પુડો આવો આવો.
અલા ઉવે ઉવે, અલા હારું છે. ઉવે આવો આવો.
તમે પાછા સાપીવા આયા હશો ને? તમે એમને તો આવો ને, મને ખબર છે.
ના લા પાણી વાળવાનું હતું એટલે આવ્યો તો.
તારા આરા પા સાના હવા દિયા છે પાછા જબર.
સાના હવા ગયા છે.
હું હોય
લા ના ના લા પાણી વાળવાનું હતું એટલે આવ્યો છું.
ચાકન પોણી સારું તારે.
આઈડોમો.
એટલે
હવે આઈડમ તો પેસા ફાટે છે.
હા તમારી તો આમ હાથમાં આવે વળી આમ આમ આમ. અને પાછા અમે પોણી વાળવા આયા છે પાછા.
શું પાણી વાળવા આયા છે?
કેવા હવે પાછા નહીં.
અને કેનાલથી આવ્યો ને? હે, કેનાલથી આવ્યો ને?
હા ઉવે જ ને.
ઓલે ઓલે પાછું
ડોશીને ભાળી હતી?
ના ડોશીને તો નહીં ભાળી,
ડોશી ભાળે છે.
અલ્યા એ ઓલી બુઈડી ની ને.
પણ હજુ ક્યાં વધારે વાગ્યા છે? હાલ ડોશી ક્યાં આવે છે?
હા, પણ તમે જાજો વળતા ખબર પડે.
એટલે આ ડોશી શું કહે ખબર? હું હમણાં હેડ્યો, મને વહાં થઈ ગઈ મારી યારી. મને કે ના ના ઉભા રહો તમે. હું તો લ્યા ઊભો રહ્યો, હું પાહો કાઠો જેવો તને ખબર. હું હેડ્યો બે તૂટી જાય માવરો પાછો. મારી હારી આડી ઉતરી. મને કે ગોમતાજી તમને તો હું ના જવાનું. મેં પણ વટથી કહી દીધું કે વટથી વળે ને પાછા અહીંયા ગોમતો નહીં. હેડ્યો ગયો. મારી હાજે શું વાડી ખખડાઈ અને શું કહેતી ખબર છે?
ના તો તો તારી હાથમાં આવી ગઈ છે.
એટલે આ ગોમતાજીની ના આવે બુડા. અને શું કીધું ખબર? મારે તો કા ભરતિયાને બીવરાબાનો.
મને તાર કેમ પીડાણી નહીં તાર?
એટલે આ તો આવશે તું જોજે એક દાડો તારા કને.
આવે તીધર દેખા જાયગા.
દેખા જાય કે નહીં, હાથમાં આવી જાય છે.
આ તો લઈ કાળી કૂતરી થઈ દી મને. એવું એમ?
હોય મને કહેતો કે ભરતી આવે ને તો કે મારા ગતના ઘર કે ધબરાવો એને કે.
હા
એટલે આ એ ડોશી રહી ને, એ ડોશી, એ ડોશી તો એકદમની મારી હારી સોડી બની.
હા હા
અને સોડી એટલે જે બની ખબર, બધી ભલો ગમે એવો હોય ને હે તો ફીદા થઈ જાય એવી.
હમ હમ તો ફીદા ના થઈ જાય તાર?
બોલ આ ઓય ઓય ધચી તી પૂછ.
અલ્યા એ આની તું વાત કરે છે?
અરે ઓલી નથી બુડા, મને ધચી, મેં તને કીધું ખબર ઈરી ઓવે.
અલ્યા એ ઈરી એમ? અલ્યા તાર મારા જોડે તો 3 દાડા સિલ્વર ખાવા આવે છે.
મારી યાર એ તને જાદુ કરી નાખ્યું તો જ તારા પર કાળું.
હે
હા, કાળું જાદુ કરી નાખ્યું શું? એટલે આ ગોમ તો જી બોલે હાસુ.
અને બે દંડ તો મેં સાહેબ નો પોટકો ઉપડાયો, રાતે 12-12 વાગે પોટકો સાહેબ લેતી હોય છે.
મારી યાર તો ભાઈ તમે ચક્કરમાં ફસી ગયા. હા, હવે પણ તું જોજી, હવે ભતાનો વારો લેવાની છે.
પાછાનો.
હા,
હા ઓ કેમ કે આપણે તો હમણાં છૂટા થઈ ગયા છે.
આ તો જો તું તવરાય વગર રહેશે જ નહીં તને.
જો તારી જોડે સાઈડનો પોટકો પડાવાય બરોબર, મારી જોડે આવી ડોશી બનીને છોડી બની નહીં, અને ઓને જોડે કાળી કૂતરી બની નહીં.
હવે
હે, એટલે ઓયા જોડે હજુ આવી નથી.
ઓહો ભરત્યો નહીં ધક્યા હજુ.
આજ રાતે ભરતનો વારો છે.
ભલે ત્યાં નહીં જચો. આ તો ગતના ગોળ
હા,
પણ મારે તો અહીંથી ખાવું જ નહીં ને આજ તો.
ઢવરાવાની છે.
શું તો પોણી કોણ મારી
પોણી ભલે કે જાતું રેઢું.
ના ચાલે ને? લે તો હું પછી શેઠને તાર કહી દઈશ.
ના ચાલે ને.
તું તાર કહી દીધી જા.
હું તો કહી દેવાનો જોજી તાર.
કેમેરામેન ઓય ઓય હવે ફાટી હોલની.
હે, એટલે હું કહેતો હતો કે અહીંયા જોડે આવશો, હું પાકું કહેતો તો આવશી. અને મને થતી આ ભાઈ કે મને થતી, તું કે મને થતી, મને ચારનું મગજમાં હતું કે ભથા જોડે નથી ગઈ, અને ભથાને તો માતાના કૂતરા ખોર ધવરા બની ગઈ.
હા
પણ મને ધકે તો હું ધોકો લઈને માથે પડું માતાજીને.
ના ના,
કોણ તું?
હા,
તમારી ફાટે.
એ એટલે ભરતિયા ઓલા પોણો તો બાટલો ભરેલ પડ્યો લેતા આવતી.
જા લેતા જા, તો એવો કાંઠો છે લઈ આવશે. જો એ ડોશી આવીને જો
ક્યાં કાન ભરેલો પડ્યો? અત્યારે તો હવે હું એકલો તો ના જવું.
જો ફાટી ને.
ફાટી.
અલ્યા ભલા ભલા ડોશી ફાટે છે. અલ્યા અમારે મારા બા હતા ને એક, બીજા શું કહેતા ખબર, ડોશી આજકાલની 500 વર્ષ ત્યાં ડોશીને 500 વર્ષ મારા બાથી તો સેટિંગ થઈ ગઈ.
એટલે
અલ્યા ફાટે હોય ને જો હાસુ કહું.
આ તો ઓલી ડોશી હું હા કરતા હું.
એટલે
અલ્યા નથી જવું,
અલા
નથી જાવું,
ના ના હા કરતા હું.
નહીં જાવું, રહેવા દે.
અલ્યા નથી જવું, અલ્યા આને કહો કે
અહીંયા ફાટી હાથમાં આવી જાય છે.
ના ના મારી બેનપણી છે લ્યા.
અલ્યા રે નહીં જવું.
અલ્યા તમે જોતા રહીજો ખાલી તમે જો.
હા તો જો તમે જબરા છો, જીઓ જો ડોશી.
હા હા જો આવો.
તો એને કહેજે ઓલો પીસ લઈને આવે સોડી વાળો.
એ હા એ મારે આ તો લાજ રાખજે. સોર વાદે સણ્યા ઉપાડવા સડ્યો છું. આ તો મારું આઈ બનવાનું છે. થોડી બીક તો લાગે છે પણ કને કહું, માની દયા છે. એ ડોશીના લેબડે પહોંચ્યો છું પણ બીક ઘણી લાગી રહી છે. ડોશી, એ ડોશી, મારી બેનપણી છે જી. બાપા આવ્યો હતો.
એટલે આ ચિયો આવેલો છે? આવી ડોશી ચોર હું ઓય ચિયો આઈ કરે.
આયો આયો ડોશી,
કેમ આવ્યો છે ઘર?
તને લેવા.
શું લેવા?
તારે એક ભાઈબંધને શીખામણ આલવા.
શું?
હાલ તો ખરી મારા ભેગી.
હું એમને એમ નથી આવતી.
તો શું જોવે તારે?
મારે તો ખૂન જોવે,
હાલ અહીંયા પીવડાવું.
ઘણું તારું જોવે.
મારું હેડ તો મારું હાલું,
હા તો આવું.
મારા ભેગું આવવું પડે. આ તો તારા ઉપર વાત આવી છે.
તારું ખૂન જોવે મારે,
હાલ તો ખરી તું શેટિયાલ મારાથી કંધાઈ છે, કેટલા દાડે સીધે નાઈ છે.
ખૂન જોવે
આગળ હાલ સોની મોની
એ અરે ડોશી લઈને આવે રહ્યો.
ડોશી લઈને આવેલો એટલે એટલે એ મને બીક લાગી રહી.
એ બોડા બીક લાગે મને.
મારે ખૂન જોવે.
સોની મોની હાલ.
એ
આમ રે બે શોર્ટ ખબર ન પડતી.
અલે
અલા એ ત્યાં શું કરી
માર
ચાચી પકડી,
લે?
લા એ આ શું કર્યું હતી?
માર લાવ્યો છું.
ચાચ પકડી.
ક્યાંય પકડી લાવ્યો?
આ તમે કીધું ત્યાંથી લાવ્યો.
હવે આને બંધ કરાય, બીક લાગે છે.
બંધ જા,
બંધ કરે.
અલા બસ
બંધ જાય ને તમે દી છોરો. હા બસ મારું બેનપણી છે.
હે તારું મુવાને હે લ્યા? હે તે આમાં તારા તો કેમ મોઢું બતાવે?
આ
કેમ
ના મારું નહીં બતાવે, ના મારું નહીં બતાવે.
મોઢું ના બતાવે?
એનું મોડું ટાઈપનું છે ને તારે
હે આ ડોશી મારી હારી આવી છે. આ મોહન તો લઈને આવતો રે ડોશી. હેડ માર બાલ લેતા ડોહાને.
હેડ આપણે બીજા હેડ લઈને આવતા.
હેડ હેડ. એટલે તું એ આમ તો જમતા ઓય રે બે શું બુડા, હું ડોહો લેતા
એ શું આ તું અરે બે શું અમે આવો એટલે
ના ના ના, અલા
ડોહો.
પાછા
નહીં લેવા જાઓ.
અરે આ ગોમતો જી જતા નહીં, ડોહો લેતા આવે તો તું રે ખાલી.
ડોહો લઈને આવો બે.
હેડ
તું આ બેસ,
અલા મારા બેટા અલા પેલે જતા રે.
ડોહો લેતા તું ઓય બે.
કેવો લઈને આવો જોવા છે ને. આમાં ડોશી જેવો નહીં હોય,
એટલે આ ડોહો મારો ડોહો તો ડોહો છે.
ના હોય ના.
કઈ નીકળવાનું. આ ડોહો ડોશીને તો લઈને આવ્યો મોહનજો.
ડોહો તો ફાડી ગયો.
અલા મોહન હવે મુએ જવતા રે, એટલે પાણી આવી ગયું છે મારે.
સારું જા. એકો એકની લક લકાઈને ફાટી ગઈ હો લાગે છે એવું. એકે ઝાલવા નહીં રહ્યા.
એટલે શું મોહન એકલો ને એકલો બોડા બચ બચ કરેલો અને આ ચીન લઈને આવ્યો તું? આ
આ તો મારી બેનપણી છે,
શી બેનપણી છે વળી આવી?
નાનપણની બેનપણી.
એવું છે તો પછી મારી ગધારી આ તો.
ઓવે એ તો છે ને ફેરા લોલી લગે છે એની સુગંધ આવે.
હા પણ એટલે આ તો ચમ ભૂતકુર થાય છે એવું છે એમ?
એ તો લાગે એવું. ઓવે
આ તું ગમે એવું થાય તો આપણે બિયાતા નથી. હોવે હો હોવે.
ના હોય.
એટલે બીક લાગે એ તો ખતરનાક કહેવાય.
એટલે તું એ તાર હજુ ધચી લાગતી નહીં તને?
એટલે આ ધકેન તો માતાના એને મારા ભેળે હુવારીને હુઈ જુ, હુઈ જા બોન એમ કહીને હુઈ જુ વરો.
ના હોય,
બોન ભાઈને શું કરે?
એ તો કઈ ના કરે.
હા તું પણ આટલો ચમ પોણે ચાલુ છે?
હારું હું જવું તો ચેરો બદલાવતો હોવે ચા નો આવ્યો છું.
અલ્યા એ હા શું કે પછી આમ હારું જા તાર.
હા શું
એ હારું હારું.
હા ઓન હાચવજે, હું આવું ચેરો બદલાઈને. એ હું જવરો ડોશી, હું જવરો.
લ્યા એક કલાક થઈ ગયો પણ હજુ અરે આયા ચમ નહીં એક કે મોહને ગયો ઈ ગયો. ડોશી તાર હું તો હુઈ જઉં, લ્યો આવે જગાડજી.
હું તો હવે ના હોય ગાન, હું તો દવરી છું મારા ઠકાણ ઠેકાણે.
એવું છે? સારું તાર જા. મારે તો શું રોટ ભાઈ ને ભાંડ ભાઈ ઘણા છે. ભાંડી રોટ ને ભાઈ ઘણા, કાળી રોટ ને કાકા ઘણા. હા.